મિત્રો, ગઈકાલે મેં એક વિડીયો મૂકેલો કે જેમાં બુલેટ ટ્રેનની ગતિથી કૂતરો છે બિલાડીને પકડવા જાય છે અને પછી બિલાડી છટકી જાય છે અને કૂતરો છે દિવાલે ભટકે જાય છે. સ્પીડમાં સ્પીડનો કંટ્રોલ ન થઈ ગયો. તો એમાં અમારા એક મિત્ર છે જગદીશભાઈ ચાવડા, એને કોમેન્ટ કરેલી કે આને શું વેરી છે. તો એની પાછળની એક વાર્તા છે. મેં એને કીધેલું કે એની આની પાછળ એક વાર્તા છે, હું તમને કહે. તો એ અનુસંધાને એક વાર્તા, જૂની કથા છે કે જ્યારે સૃષ્ટિની રચના થઈ ત્યારે અગાઉ મેં વાત જે કરી હતી શાળિયાની અને ખેડૂતની, એ અનુસંધાને જ છે. કારણ કે નવો પ્રોજેક્ટ આવે એટલે અનેક પ્રશ્નો આવે, એટલે એ સમયના બધા પ્રશ્નો ઉપસ્થિત થયા કે માણસોએ શું કરવું, પ્રાણીઓએ શું કરવું, એને ક્યાં રહેવું, શું ખાવું, ક્યાંથી ખાવું, આ બધી એના બધા નોટિફિકેશનો ભગવાને આપ્યા કે ભાઈ તમારે આવું આવું કરવું, એસઓપી. સૃષ્ટિ બન્યા પછી ઘણા વર્ષો વયા ગયા, ત્યાં સુધી બધું બરાબર હાલ્યું. પણ પછી માણસ સ્વાર્થી મીણો બનવા એટલે એણે આ બધાને હેરાન કરવાનું ચાલુ કર્યું. કૂતરાઓને હેરાન કરે, હણકાશે, ખેતરમાં ખાવા દે નહીં, ભગાડી મૂકે, રોજડા, એવા અનેક પ્રાણીઓની હેરાનગતિ મીણી થવા એટલે બધાય પ્રાણીઓ ભેગા થયા અને વાત કરી સિંહને કે આ રીતની હેરાનગતિ છે અને આપણે ખરેખર એગ્રીમેન્ટ થયેલું છે ભગવાન સાથે કે દસ ટકા છે એમાં આપણો હિસ્સો લાગે, પણ આ લોકો એ કે હવે હિસ્સો આપવા તૈયાર નથી થતા. અને એને આગળ આપણે એમ કહીએ છીએ કે તમે નિયમનું ઉલ્લંઘન કરો છો, તો એ લોકો કે આવો કોણે નિયમ બનાવ્યો? તો કે ભગવાને કીધું તું. તો કે કીધું તું કીધું તું આમાં કાંઈ હાલે નહીં, તમારી પાસે લેખિતમાં કાંઈ આધાર પુરાવો છે? આવું કહે છે ને અમને કાઢી મૂકે છે, એ કે મારે છે. તો સિંહ પાસે તો લેખિતનો પુરાવો હતો, પણ વર્ષો પહેલાં એવું બનેલું કે લેખિત જે પુરાવો આપેલો હતો એ સિંહે, કારણ કે જંગલનો રાજા ગણાય, એટલે એ લેખિત પુરાવો હારે લઈને જંગલમાં રખડવું એને પોહાય નહીં, વરસાદ પાણી, ભાગવું દોડવું ખોવાઈ જાય. એટલે એણે એ જે લેખિતનો પુરાવો હતો કાગળિયું, એ એણે આપી દીધું દીપડાને કે ભાઈ આલે તું આ રાખ, તારે કાંઈ એટલું બધું કંઈ ભટકવાનું હોય નહીં અમારે જેટલું, અને કાગળિયું ક્યાંક ખોવાઈ જાય ને તો હેરાનગતિ થાય, વળી પાછું કાગળિયું કઢવું અઘરું પડી જાય. એટલે દીપડાને આપ્યું.
દીપડાએ થોડાક ટાઈમ પોતાની પાસે રાખ્યું. પછી દીપડાને એમ થયું કે આ થોડું ભેગું ને ભેગું ક્યાં રખડાવવું એ કે આપણે હાલતા એ કે ઝાડિયુંમાં ક્યાંક ભરાતા હોય ને કાગળિયું ખોવાઈ જાય, તો એના કરતાં એ કે કૂતરાને આપી દઈએ. ખાલી ગામ એને ક્યાં જંગલમાં આવવાનું છે, ગામમાં રહેવાનું હોય, વધીને સીમમાં જવાનું હોય, એરિયા ટૂંકો એટલે રાખી શકે. એને કૂતરાને આપી દીધી સબરખી. થોડોક ટાઈમ થયો એટલે કૂતરો કંટાળ્યો હોય કે હાલું આ હેરાનગતિવાળું એ કે આ ખોવાઈ જાય એના કરતાં બિલાડીને આપી દઈએ, કારણ કે એના ગામમાં જ રહેવાનું હોય, વધીને શેરીઓમાં જાય, બાકી તો કાંઈ છે નહીં, એટલે એ હાસવી શકે એમ. એ સબરખી બિલાડીને આપી. થોડોક ટાઈમ પછી બિલાડી કંટાળી ગઈ કે આ એ કે આપણે એક ઘેરેથી બીજા ઘેરે જવું ને આમાં ક્યાં ભૂલાઈ જાય ને કાંઈ નક્કી નહીં, કે કંઈ બાંધવાનું થાય તેમાં સબરખી ખોવાઈ જાય. એટલે એને ઉંદરને આપી દીધી કે ભાઈ તું આ રાખ સબરખી, કારણ કે તારે તો તારે પોતાનું ઘર હોય નક્કી દરની અંદર ભણની અંદર, તો ત્યાં તું રાખી શકે એમ. એટલે એ ઉંદરે લઈ લીધું પ્રમાણપત્ર સબરખી જે લખેલું હતું એ. એટલે ઉંદર શરૂઆતમાં ભેગું ભેગું રખડાવતું એને સબરખીને, પછી એને એમ થયું કે ભેગું રખડાવવું એના કરતાં અંદર જ ભણની અંદર મૂકી દઈએ કે માગશે તો એ આપી દેવું. એને મૂકી દીધી સબરખી ભણની અંદર. અને પછી આ પ્રશ્ન ઉપસ્થિત થયો એટલે સિંહ તરત આદેશ કર્યો કે ઓલું લેખિતમાં આપેલું હતું એ ક્યાં છે? એટલે દીપડાએ કૂતરાને પૂછ્યું કે ઓલું સબરખી મેં તને દીધી હતી, બતાવવાની છે. કૂતરાએ બિલાડીને કીધું, બિલાડીએ ઉંદરને કીધું કે ઓલી સબરખી દેવાની છે. ઉંદરડું કે હું લેતો આવું. ઉંદરડું ભણમાં ગોતવા ગયું તો ત્યાં એને કાંઈ મળ્યું નહીં. ક્યાં વર્ષોના વર્ષો વહી ગયા, ઉધી ખાઈ ગઈ હોય, કોને ખબર શું થયું. એ ઉંદરડા હજી સબરખી ગોતે છે. તમે જોજો જ્યાં ત્યાં કાગળિયા, એને ખોરાક નથી છતાં એ બધું તોડ્યા કરે ને ગોયતા કરે, ગોયતા કરે, ગોયતા કરે, હજી ગોયતા કરે. સિંહ ગરમ થયો દીપડા ઉપર કે સબરખી ગમે ત્યાંથી ગોતતું. એટલે એને બેયને વેર થઈ ગયું, હજી સબરખી ચડી નથી. દીપડાને કૂતરા હારે વેર થઈ ગયું, કૂતરાને બિલાડી હારે વેર થઈ ગયું, બિલાડીને ઉંદરડા હારે વેર થઈ ગયું. આ વેર કાયમી ધોરણે રહેવાનું છે. જ્યાં સુધી ઓલી સબરખી નહીં મળે ને ત્યાં સુધી આ મામલો થાળે પડવાનો નથી. એટલે મૂળ જે વેરનું કારણ છે એકબીજા સાથે, એની પાછળ આ સબરખી છે કે સૃષ્ટિની રચના કર્યા ત્યારે જે પ્રશ્નો ઉપસ્થિત થયા એના અનુસંધાને ભગવાને દસ ટકા પ્રાણીઓને ખાવા માટેનું રિઝર્વેશન જે આપેલું પ્રમાણપત્ર લેખિતમાં, એ ખોવાઈ ગયું છે. એ જડી જાય ત્યાં સુધી આ હાલવાનું છે, નહીં જડે તો હાલતું રહે. આ આના પાછળની આખી કથા છે. નમસ્કાર.